અમદાવાદની ખ્યાતનામ કર્ણાવતી ક્લબની આજે મતગણતરી. ચાર હજાર સાતસો સુડતાલીસ મેમ્બર્સે કર્યું ઓનલાઈન મતદાન. આજે એજીએમ બાદ મતગણતરીનું પરિણામ જાહેર કરવામાં આવશે. ડિરેક્ટર્સની દસ બેઠક માટે ચૌદ ઉમેદવારોએ કરી હતી ઉમેદવારી. નવ વર્ષ બાદ કર્ણાવતી ક્લબમાં ચૂંટણી થઈ. સત્તાધારી પાવર પેનલ સામે ક્લબ કેર ફેમિલી પેનલના ઉમેદવારો છે. ક્લબમાં એક હતું સત્તા અને ભ્રષ્ટાચાર બન્યો હતો મુદ્દો. ગોલ્ડન ગ્લોરી હોલ રેસ્ટોરન્ટના કોન્ટ્રાક્ટનો મુદ્દો બન્યો હતો. અમદાવાદની ખ્યાતનામ કર્ણાવતી ક્લબની આજે મતગણતરી. ચાર હજાર સાતસો સુડતાલીસ મેમ્બર્સે કર્યું ઓનલાઈન મતદાન. આજે એજીએમ બાદ મતગણતરીનું પરિણામ જાહેર કરવામાં આવશે. ડિરેક્ટર્સની દસ બેઠક માટે ચૌદ ઉમેદવારોએ કરી હતી ઉમેદવારી. નવ વર્ષ બાદ કર્ણાવતી ક્લબમાં ચૂંટણી થઈ. સત્તાધારી પાવર પેનલ સામે ક્લબ કેર ફેમિલી પેનલના ઉમેદવારો છે. ક્લબમાં એક હતું સત્તા અને ભ્રષ્ટાચાર બન્યો હતો મુદ્દો. ગોલ્ડન ગ્લોરી હોલ રેસ્ટોરન્ટના કોન્ટ્રાક્ટનો મુદ્દો બન્યો હતો.